આગળ વાત કરીએ છોટાઉદેપુરના નસવાડીના નલિયાબારી ગામની કે જ્યાં વિકાસનો પનો ટૂંકો પડ્યો છે. આઝાદીના 75 વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ અહીંયા જોવા મળે છે. સુવિધાના અભાવે મહિલાને જોડીમાં નાખીને હોસ્પિટલમાં લઈ જવાનો વારો આવ્યો હતો. પ્રસૂતિની પીડા થતા મહિલાને જોડીમાં નાખીને લઈ જવી પડી હતી. મહિલાને જોડીમાં નાખી દવાખાને લઈ જવાની ફરજ પડી હતી. સુવિધાના અભાવે મહિલાએ મૃત બાળકને જન્મ આપ્યો છે. ગામના પુરુષો કાચા રસ્તેથી મહિલાને હોસ્પિટલ લઈ ગયા. તંત્રના વિકાસના દાવાની અહીંયા પોલ ખોલતો આ વિડીયો સામે આવ્યો છે. પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિકોએ ભાડે હાડ મારી ભોગવવાનો વારો આવે છે. આદિવાસી વિસ્તારમાં આવા અનેક બનાવો અગાઉ પણ બની ચૂક્યા છે. અગાઉ થોડા સમય પહેલા જ તુરખેડામાં એક મહિલાનું મોત થયું હતું.
ગર્ભવતી મહિલાને દુખાવો ઉપડ્યો હતો, તો અમે જાતે લાકડાની જોડી બાંધીને એને 1 કિલોમીટર સુધી ઉચકીને લઈ ગયા, કારણ કે અમારા ગામમાં એમ્બ્યુલન્સ આવી શકતી નથી, રોડ રસ્તાની સુવિધા નથી. એના કારણે ખાનગી વાહનને બોલાવ્યું અને નિશાણા ગામ સુધી ઉચકીને લઈ ગયા અને ત્યાં 108 આવી નિશાણા ગામ સુધી અને 108માં બેસાડીને ગોઢ બોરિયાદ દવાખાને લઈ ગયા. પછી બાળકનો જન્મ તો થયો પણ મૃતદેહમાં થયો, કારણ કે રોડ રસ્તાની સુવિધા ન હોવાથી સમયસર સારવાર મળી શકી નહીં.
તો જે રીતે આખી ઘટના સામે આવી છે, વિકાસ પહોંચ્યો જ નથી. આઝાદીના 75 વર્ષ બાદ પણ જે રીતે પ્રાથમિક સુવિધાઓની વાતો કરવી પડે છે, પ્રાથમિક સુવિધાઓના અભાવની વાતો કરવી પડે છે. આ સુવિધાઓના અભાવે એક મહિલાને જોડીમાં નાખીને હોસ્પિટલમાં લઈ જવી પડે છે. પ્રસૂતિની પીડા થતી મહિલાને જોડીમાં નાખીને લઈ જવી પડી અને તેને મૃત બાળકને જન્મ આપ્યો. આપણી સાથે ઉમંગ રાવલ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. ઉમંગ, આઝાદીના 75 વર્ષ બાદ પણ આપણે આ પ્રાથમિક સુવિધાઓના અભાવની વાતો કરી રહ્યા છીએ. એવા રસ્તાઓ છે કે જ્યાં એમ્બ્યુલન્સ જ પહોંચતી નથી, પ્રસૂતાની પીડા ઉપડતી આ મહિલાને જોડીમાં નાખીને લઈ જવી પડે છે.
આ દુર્દશા કો દુર્ભાગ્ય કો ગુજરાતનું કે જ્યાં આગળ દેશને આઝાદ થયે 75 વર્ષ નીકળી જાય અને જે લોકો મત લેવા માટે તાબડતોબ ચૂંટણીના સમયે લોકોના પગે પડી જાય અને એમ કહે છે કે અમે રોડ રસ્તા બનાવી આપીશું, અમે આમ કરી આપીશું, અમે આદિવાસી સમાજ માટે આ કર્યું, અમે શ્રમિક વર્ગ માટે આ કર્યું, અમે છેવાડાના માનવી માટે આ કર્યું, એમના માટે આ એક કલંકરૂપ ઉદાહરણ છે સામે આવ્યું છે. કારણ કે એક પ્રસૂતિ જે મહિલાને પીડા ઉપડી, ગર્ભવતી મહિલાને લઈને જાય, એ માતાને કેટલું દુઃખ થયું હશે કે એક તો એક રસ્તાના અભાવે સમયસર તે હોસ્પિટલ ન પહોંચી શકી, બાળકનો જન્મ પણ થયો, પરંતુ એ બાળક છે મૃત બાળકને જન્મ આપે છે. ભલું થજો આ અધિકારીઓનું કે સાહેબ, જો તમને સહેજ પણ એવું ક્યાંક લાગતું હોય, ક્યાંક ગ્લાની થતી હોય અને તમને ક્યાંક એમ નીચું મોઢું કરવાની ઈચ્છા થાય ને, તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જવું, આપણે ગુજરાતીમાં એવી કહેવત છે, તો અધિકારીઓને લાગુ પડે છે કે સાહેબ, આ ઘટના પછી જે પણ લાગતા વળગતા અધિકારીઓ, એ એમએલએ હોય, એ સાંસદ હોય કે પછી આવતા મંત્રી હોય, તમામને આ ઘટના એવું કહે છે કે સાહેબ, જો ગુજરાતના છેવાડાના વિસ્તારમાં પરિસ્થિતિ હોય તો તમે શેના બણગા ફૂંકી રહ્યા છો કે અમે ગુજરાતની અંદર વિકાસ કરી રહ્યો છે? તમે શેના એવા બણગા ફૂંકો છો કે ગુજરાતમાં હાઈટેક અમે રોડ બનાવ્યા છે? સાહેબ, તમે કેવા એવા બણગા ફૂંકો છો કે અમે હોસ્પિટાલિટી ઊભી કરી છે? શું લેવાને તમે લોકોને ખોટા રવાડે ચડી અને જ્યારે ચૂંટણી આવે ત્યારે આ વાયદા, આ રોડ, આ રસ્તા, એના કામ બતાવીને વોટ માંગી જાઓ છો? અને ગુજરાતની જનતા તો બિચારી ભોળી ભાળી છે અને નેતાઓ જે કહે ને સાંભળીને એમને મત આપી દે છે. પણ ખરા અર્થમાં જ્યારે સમસ્યા ઊભી થાય છે ને ત્યારે એક પણ નેતા, એક પણ ધારાસભ્ય, એક પણ સાંસદ છે, એક પણ અધિકારી છે, એમની પાસે જઈને ઊભો નથી રહેતો. અને ત્યારે લોકોને જ્યારે પીડા કહેવાનું થાય, પીડા સમસ્યાઓ પહોંચાડવાની વાત થાય, ત્યારે એક પણ આગેવાન છે એમની સાથે નથી આવતો. અને એટલે જ આ ગુજરાતની પ્રજાને આ પ્રકારની મુશ્કેલીઓ, આવી અગવડો, આવી જે દુવિધાઓ છે એમનો સામનો કરવાનો વારો આવે છે. જોડીમાં ઉપાડીને ગર્ભવતી મહિલાને લઈ જવી પડે. આપણે 108ની વાત કરીએ છીએ, 108 ચલો આવી પણ જાય તો રસ્તા વગર પહોંચે કેવી રીતે? એ પરિસ્થિતિ છે સાહેબ કે આદિવાસી સમાજ ઉપર તમે ગૌરવ લો છો, એમ કહો છો કે આજે સમાજ છે અમારા માટે ગૌરવ છે, તો એ ગૌરવમાં જ એક મહિલાએ પોતાના દીકરાને મૃત અવસ્થામાં જન્મ આપ્યો છે. એ તમારા માટે કલંક છે કે બીજી વખત સાહેબ ક્યારે પણ એવું ન કહેતા કે આદિવાસીઓ માટે અમે આટલું કામ કર્યું છે, અમે શ્રમિક વર્ગ માટે આટલું કામ કર્યું છે, કે પછી છેવાડામાં રહેતા એ માણસ માટે અમે એટલું કામ કર્યું છે કે એ માણસને છે કોઈ પણ પ્રકારની અગવડ ન ઊભી થાય, કારણ કે આથી કલંકિત કરતો કિસ્સો એક પણ ન હોય. માનો કે સાહેબ પ્રસૂતાને, ગર્ભવતી મહિલાને પેન થયું, એમને લઈ ગયા અને બાળકનો જન્મ થયો, તો ક્યાંક અમને એમ થતું કે ચલો હેમ ખેમ પ્રકારે ક્યાંક થોડા ઘણા આબડ ખાબડ રસ્તામાં જેમ તેમ કરીને જોડીમાં નાખી અને જે મહિલા છે દવાખાને તો પહોંચી ગઈ, પણ સાહેબ તમને એ વાતની શરમ આવી જોઈએ કે તમે નથી રોડ રસ્તા બનાવ્યા, નથી એમ્બ્યુલન્સની સુવિધા, નથી હોસ્પિટાલિટીની સુવિધા કરી, નથી ત્યાં આગળ તમે દવાખાની સુવિધા કરી અને પછી તમે બણગા ફૂંકવા જાઓ છો કે અમે ગુજરાતની અંદર વિકાસ કરી દીધો છે. વિકાસ કર્યો છે, જે કૂદકો મારવાનો હતો હરણે, એ હરણે પાછો કૂદકો માર્યો અને એના કારણે ક્યાંક આ પરિસ્થિતિ ઊભી થઈ કે આ પરિસ્થિતિની અંદર એક માતાને પોતાના બાળકને જન્મ તો આપ્યો પણ એ મૃત અવસ્થામાં જન્મ આપ્યો. ગુજરાત માટે, આખા ગુજરાત માટે આથી વિશેષ કલંકિત રૂપ ઘટના કોઈ ન હોઈ શકે કે રસ્તાના વાંકે એક મહિલાને પોતાના બાળકને આ પ્રકારે જન્મ આપવો પડે અને બાળકને જન્મ આપે અને બાળક મૃત ઘોષિત થાય, મૃત બાળકને જન્મ આપે. એટલે સાહેબ, અમને એમ થાય છે કે આવનારા સમયમાં અમે એ અપેક્ષા રાખીએ છીએ કે તમે જે વાતો કરો છો એ વાતો ખરા અર્થમાં માત્ર કાગળ ઉપર નહીં પરંતુ ગ્રાઉન્ડ ઉપર એ કામ કરીને બતાવજો કે ક્યારેક અમને હરખ થાય કહેતા કે ના આ મારો અધિકારી, કે ના મારો ધારાસભ્ય, કે ના અમારો આ સાંસદ, કે ના અમારો નેતા જેણે કીધું એ કરી બતાવ્યું. અમને હરખ થવો જોઈએ સાહેબ. અત્યારે તો અમને એ વાતનું દુઃખ થાય છે, તમે ખોટા વાયદા વચનો આપી દીધા, મત લઈ લીધા, અધિકારીઓએ તિજોરીઓ ભરી લીધી અને ક્યાંક લોકોએ ટેક્સના પૈસા છે વેડફાઈ ગયા અને એના કારણે આ રસ્તો ન બન્યો અને એના જ કારણે ક્યાંક આ પરિસ્થિતિ ઊભી થઈ.
બિલકુલ
જી.
બિલકુલ ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.